જન્મથી નથી બોલતી પટેલ અહીંયા આયા, માનતા રાખી, અઠવાડિયાની અંદર દીકરી બોલતી થઈ ગઈ. પટેલ હટો, બોલવાની વાત તો ઠીક, મેં તો ઓધળો દેખાતો કરી દીધો, તમે જાતે જોયું. ભાઈ, આજ શ્રદ્ધાનો વિષય છે. આ તમારા માટે પરચા છે, પણ આ શ્રદ્ધાના પુરાવા છે અને તમારા માટે પરચા છે. પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દેવ કરે એવું કોઈ ના કરે, એ વિશ્વાસ હોવો જોઈએ ભાઈ.
મારી મારી
પટેલ, છેલ્લે અંતે માતાએ મેં ઘણી વાર કીધું, ડોક્ટરો હાથ ઊંચા કરે કે હવે અમારાથી નહીં થાય, હે, પણ દેવ ક્યારે હાથ ઊંચા કરે નહીં.
હા માં માં
જો તમારા પાસે વિશ્વાસ શ્રદ્ધા હોય તો ડોક્ટર ના કરે એવું દેવ કરી શકે, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જરૂરી છે.
કુંડાથી લાલાભાઈ શિવાભાઈ માછી આવે માં. મારી એમની માનતા એવી છે કે એક બોર મૂકવો હતો. હવે બોર મૂકવામાં મારી એમને એવી મુશ્કેલી હતી કે પાણી આવે કે ના આવે, મારી એવી બીક ભરાઈ ગયેલી. હવે મારી એમને 400 ફૂટનો બોર કરાવો તો પૈસા માથે ના પડે, એટલા માટે તારી એક દૂધની બોટલ અને બોર કરાવીને પાણી આવશે તો એ પાણીની બોટલ બદલાવે, પણ મારી 60 થી 70 ફૂટે પાણી આવી જવું જોઈએ. મારી જેવી દૂધની બોટલ ને પાણીની માનતા રાખી તો 60 થી 70 ફૂટે ને 150 ફૂટે ફૂલ પાણી આવી, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. મેઘલિયાથી રમણભાઈ આવે માં. મારી માનતા એમની એવી રીતે બાઇક ચોરાઈ ગયેલું આજથી 3 વર્ષ પહેલા, અને એ સાનિધ્ય માઇન્ડમાં એક મંગળવાર પહેલા એમને માનતા લીધી કે માં મારું 3 વર્ષથી બાઇક ખોવાયું છે, કઈ જગ્યાએ પત્તો મળતો નથી, પણ હું બાઇક મળશે તો 1 કિલો પેડા ચડાય. મારી આ મંગળવારે બાઇક મળી ગયું. મારી 3 વર્ષનું બાઇક ખોવાયેલું, મંગળવારે મળી ગયું, માનતા પૂરી કરવા આવ્યા.
3 વર્ષથી વાહન ખોવાયેલું, કેટલા વર્ષથી ખોવાયેલું ભાઈ?
3 વર્ષમાં
3 વર્ષથી. માનતા કેટલા સમય પહેલા રાખેલી છે? માનતા હમણાં ક્યારે આવેલો?
હમણાં જ ને મંગળવારે, એક અઠવાડિયા
ગયા મંગળવારે અઠવાડિયા બાઈક મળી ગઈ. આ 3 વર્ષમાં ત્યાં કેટલું ખોર્યું હશે? હે, તો કઈ રીતના મળી? માનતા રાખવાથી હોમેથી ફોન આવ્યો, બાઈક તમારી ફોન જગ્યાએ પડી છે, આવીને લઈ જાઓ. આ દેવની કળા અને આ દેવની કૃપા કે 3 વર્ષથી ખોવાયેલું સાધન ખાલી અઠવાડિયાની અંદર મને માતા લાવતા આવડે, પણ શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ દીકરા.
રામ રામ માં. મોટી રેલથી મચ્છીબેન આવે માં. માં માનતા એમને એવી લીધેલી કે હું 5 રવિવાર ભરીશ માં, કે મારા આખા ઘરનું જે દુઃખ છે કે દુઃખમાં દુઃખમાં અમે પીડાઈએ છીએ, પણ આ 5 રવિવારમાં મટી જતું હોય તો હું પેંડા, 2 દૂધની બોટલ અને શ્રીફળ ચડાય. મારી 5 રવિવાર આવતા આવતા આખા ઘરનું દુઃખ મટી ગયું તો માનતા પૂરી કરવા આવ્યા.
રામ રામમાં ધોળાભાઈ ઉખરેલથી આવે માં. માનતા એમને ઘર માટે રાખેલી કે 15 વર્ષથી દુઃખમાં દુઃખમાં આખું કુટુંબ પીડાતું માં, આખું ઘર વેખરાઈ ગયેલું, કઈ જગ્યાએ રાહત થઈ નહીં મારી. 15 વર્ષના દુઃખમાં એમને પછી અહીં સાનિધ્યમાં આવીને માનતા લીધી કે માં હું દૂધની બોટલ શ્રીફળ ને બધું ચડાવી, પણ મારા ઘરમાં જે 15 વર્ષનું દુઃખ છે એ મટી જવું જોઈએ. મારી માનતા લેવાથી હવા મહિનામાં દુઃખ ગાયબ થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા.
આ 15 વર્ષમાં ભુવા કેટલા કરાયા છે? ભાઈ પટેલ, 15 વર્ષમાં ભુવા કેટલા કરાયા છે? માથાના વાળ નથી એટલા ભુવા કરાયા પટેલ. પણ શ્રદ્ધા અને વિશ્વાસ, હું જે માર્ગદર્શન બતાવું છું એ જે જે મારા માર્ગદર્શન પર બતાવેલા મારા માર્ગદર્શન પર હેડ્યા એમને 100% સફળતા મળી છે, મળી છે ભાઈ. ભલે રામ.
મારું નામ મોચી દિવ્યાબેન વિજયકુમાર છે. હું લુણાવાડાથી આવું છું. મારા હસબન્ડ કુવૈતમાં રહે છે. એમને કમરમાં દુખાવો થઈ ગયો હતો, પછી એમને મળતું નહોતું તો રિપોર્ટો કઢાવવાનો કહ્યું. તો મેં માની માનતા રાખેલી કે માં હું તમને ચવાણું ચડાવીશ પણ મારા હસબન્ડનો રિપોર્ટ નોર્મલ આવે, તો માનો રિપોર્ટ નોર્મલ આવી ગયો. અને મારા હસબન્ડ એક દુકાન ઉપર હતા, ત્યાં એવો નિયમ હોય છે કે બે માણસો ફરજિયાત રહેવું જ પડે છે. અને મારા હસબન્ડના ત્યાં આઈડી પ્રૂફ હોય છે, એટલે અહીંયા આધાર કાર્ડ કહીએ છીએ એવી રીતના ત્યાં એક કામો કહેવાય છે, એ નહોતો, એમનો લાગ્યો નહોતો એક કામ ઓલરેડી. તો મેં માને માનતા રાખેલી કે માં મારા હસબન્ડ દુકાન સંભાળે છે હમણાં, તો કોઈ ચેકિંગ ત્યાં આવવું ના જોઈએ અને સારી રીતના એમનું એક મહિનો નીકળી જવો જોઈએ અને સારી રીતના કોઈ પણ ચેકિંગ ત્યાં હાજર ના થાય. તો માં કોઈ પણ ચેકિંગ ત્યાં આવ્યું નહીં અને સારી રીતે એક મહિનો નીકળી ગયો.
અને બેઠી બેઠી એને મોનતા બોલે ને તે કોમ પૂરા થાય. આ તેની પહેલાથી લગાવ શ્રદ્ધા જ પટેલ.
રામ રામમાં સોમીબેન કડાણાથી આવે માં. માનતા બે લઈને આવેલા છે. એક માનતા એમના ઘરની હતી મારી કે ઘર બનાવવા માટે સરકારી પૈસાનો એમને એક અરજી કરેલી, પણ 2 વર્ષથી સરકારી પૈસા આવતા નતા. તમારી બે દૂધની બોટલની માનતા લીધી એક મહિના પહેલા, તો એ સરકારી પૈસા જે હતા એ 40,000 રૂપિયા ખાતામાં જમા થઈ ગયા. અને બીજી માનતા કે એમને પથરીનો દુખાવો હતો એ બી ગાયબ થઈ ગયો. તો બે બે માનતાઓ પૂરી થઈ, માનતા પૂરી કરવા. રામ રામમાં ગોધરાથી લક્ષ્મીબેન આવે માં. માં એમની દીકરીને માથામાં ફોલ્લા નીકળતા હતા, દવાખાના લઈ ગયા પણ કઈ જગ્યાએ રાહત ના થઈ. પછી આપણા સાનિધ્યમાં આવીને માનતા લીધી કે દૂધની બોટલની માનતા લઉં પણ મારા દીકરીને જે ફોલ્લા જે બી નીકળે માં એ મટી જવું જોઈએ. માં બે દૂધની બોટલમાં જે ફોલ્લા નીકળતા એ મટી ગયા, માનતા પૂરી કરવા.
આટલો વરખ બધાનો હાથ પકડવો જોઈએ.
રામ રામમાં સુરેશભાઈ સરસ્વતી આવે માં. માનતા બે લઈને આવેલા. હવે માનતા પહેલી એવી છે કે એમને ગાય વિયાતી નથી, એના માટે દૂધની બોટલની માનતા લીધી, તો બે દૂધની બોટલ ચડાવી માં, પણ મારે ગાયને કંઈ ના થવું જોઈએ. માં બે દૂધની બોટલમાં ગાય વિયાઈ ગઈ. અને બીજી માનતા એ છે કે બોર કરાવવાનો હતો, પણ બોરમાં એમને સક્સેસ નતું લાગે એવું માં કે મારી હું દૂધની બોટલની બીજી માનતા લઉં પણ મારો બોર જે મેલાવું છું એમાં પાણી કમ્પ્લીટ આવવું જોઈએ, મારી ફૂલ પાણી આવી તો માનતા પૂરી કરવા.
રામ રામ માં. કાંતિભાઈ સરસવાથી આવે માં. મારી એમને પેટનો ઓતેડાનો સોજો 15 વર્ષથી હતો પણ મારી ઘણા દવાખાના કરાયા પણ કઈ જગ્યાએ રાહત ના થઈ. પછી હમણાં ભાઈને વચ્ચે અમને તકલીફ થઈ બહુ મોટી, તો દવાખાના લઈ ગયા તો ડોક્ટરે એવું કીધું કે તને ઓતેડાનો સોજો છે તો તારે આગળ જવું પડશે એમ રિપોર્ટ કરવા માટે. તો મારી આ બેને આપણા સાનિધ્યમાં આવે અને એમને એમ કીધું કે માં મારે આગળ નથી જવું પણ તારા ભરોસે હું બેઠી છું માં, તો હું દૂધની બોટલ અને 1.25 કિલો સુખડી ચડાવી, પણ મારે જે આંતરડાની બીમારી છે માં એ નીલ આવવો જોઈએ. મારી જેવી માનતા લીધી તો રિપોર્ટ કર્યો, રિપોર્ટ નીલ આવ્યો માં, 15 વર્ષનો માં. રામ રામ.
અરે રે, તમે વિચારી ના હોય એવા દુઃખ મોટા. મારું મેન દુઃખ કયું હતું? એનાથી મોટું ભલે ભલે રામ. અત્યારે સારું થઈ ગયું. ભલે રામ.
રામ રામ માં. સાગવાડાથી શાંતાબેન આવે માં. મારી એમને દીકરાનું લગ્ન હતું. આ બાને એવું બીક ભરાઈ ગયેલી કે કુટુંબમાંથી જ મારે ડખો ઊભો થવાનો છે માં, અને મારા દીકરાનું લગ્ન બગડવાનું છે. તો મારી હું તારું 7 દૂધની બોટલની માનતા લઉં તો મારા દીકરાનું હેમખેમ લગ્ન પતી જવું જોઈએ. મારી જેવી માનતા લીધી, નતું ધાર્યું એવું લગ્ન ધૂમધામથી પૂરું થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ માં. ઉસ્મિતાબેન આવે ગોધરા મોરવાથી. મારી આ દીકરી પીટીસીમાં કોલેજ કરે છે પણ બીમાર થઈ ગઈ 2 મહિનાથી. મારી એને ઊભું નતું થવાય એવું. પછી એના ઘરમાં એને મમ્મી કે પપ્પાએ માનતા લીધી કે બે દૂધની બોટલની માનતા ચડાવે પણ મારી દીકરીને સારું થવું જોઈએ, કોલેજ બગડવી ના જોઈએ. મારી 2 મહિનાથી બીમાર હતી એ દીકરી આજે ઊભી થઈ ગઈ અને માનતા પૂરી કરવા આવી માં. રામ રામ. રામ રામ માં. લીમડીથી શકુનતાબેન આવે માં. મારી એમના વહુ માટે માનતા લીધેલી એમને. એમની વહુ ગાંધીનગરમાં રહે છે અને ઝાયડસ હોસ્પિટલમાં નોકરી કરે છે. તો મારી એમને આવવા જવા માટે તકલીફ થતી અને શરીર તકલીફ થતી હતી અને પગાર વધારો નતો મળતો. પછી મારી એમને એવું કીધું કે તું નોકરી છોડી દે, મને આગરવાડાની માતા પર વિશ્વાસ છે, તને ગાંધીનગરમાં સારી બીજી નોકરી મળી જશે. તો મારી એમને માનતા લીધી થઈ કે દૂધની બોટલની માનતા લઉં તો મારી વહુને ત્યાંથી નોકરી છોડાવું અને મારી નોકરી સારી મળી જવી જોઈએ. જેવી નોકરી છોડી માં અને જેવી માનતા લીધી તેવી જ ગાંધીનગરમાં સારી પોસ્ટ પર નોકરી મળી ગઈ માં. તો રામ રામ માનતા પૂરી.
રામ રામ માડી. આ ભાઈ નસીરપુરથી આવે છે માં. એક રવિવાર અહીં આવ્યા હતા, એમને હાથ પગ અને શરીરનો ખૂબ દુખાવો હતો માડી એમને, અને એમને દૂધની 3 બોટલની માનતા રાખી હતી માડી, અને એક જ અઠવાડિયામાં એમને બધો દુખાવો મટી ગયો. માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ માડી. માડી, આ ભાઈ વંદેલીથી આવે છે માડી. એમને હૃદયમાં અને ગળામાં ઘણા સમયથી, ઘણા વર્ષોથી દુખતું હતું માડી, અને દવાથી પણ ફરક નતો પડતો માડી. અને એ ભાઈ અહીં આવ્યા પછી માનતા રાખી માડી દૂધની 2 બોટલની ગળાની અને 2 બોટલની હૃદયની માં, તો બંને દુખાવો એમનો બે બે બોટલમાં માડી તું પી ગઈ અને એકદમ સાજા થઈ ગયા છે માડી. માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ.
રામ રામ મારી. આ ભાઈ છે એ ભંડોઈથી આવે છે મારી. એમના ભાઈની દીકરી છે માં. આ જન્મથી બોલતી નથી મારી, જન્મથી. અને એમને ફક્ત બે દૂધની બોટલની માનતા રાખી મારી અને આ છોકરી બોલતી થઈ ગઈ અને આજે અહીં લઈ દર્શન કરવા લઈને આવ્યા છે મારી. જન્મથી નથી બોલતી, એ બે દૂધની બોટલમાં બોલતી થઈ ગઈ મારી અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ મારી.
કેટલા સમયમાં બોલતી થઈ દીકરા?
એક જ અઠવાડિયામાં મારી. રામ રામ મારી, રામ રામ.
જે બિલકુલ નથી બોલતી, કેટલા વર્ષની છે ભાઈ?
હા મારી, જન્મથી નથી બોલતી મારી.
કેટલા વર્ષની થઈ?
5 વર્ષની આજુબાજુ હશે મારી.
જે જન્મથી નથી બોલતી. પટેલ અહીંયા આયા, માનતા રાખી, અઠવાડિયાની અંદર દીકરી બોલતી થઈ ગઈ. પટેલ હટો, બોલવાની વાત તો ઠીક, મેં તો ઓધો દેખાતો કરી દીધો, તમે જાતે નહીં. ભાઈ, આજ શ્રદ્ધાનો વિષય છે. આ તમારા માટે પરચા છે, આ શ્રદ્ધાના પુરાવા છે અને તમારા માટે પરચા છે. પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દેવ કરે એવું કોઈ ના કરે, એ વિશ્વાસ હોવો જોઈએ ભાઈ.
મારી મારી
પટેલ છેલ્લે અંતે માતા મેં ઘણી વાર કીધું, ડોક્ટરો હાથ ઊંચા કરે કે હવે અમારાથી નહીં થાય, હે, પણ દેવ ક્યારે હાથ ઊંચા કરે નહીં.
હા માં માં
જો તમારા પાસે વિશ્વાસ શ્રદ્ધા હોય તો ડોક્ટર ના કરે એવું દેવ કરી શકે, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જરૂરી છે. હો ભાઈ, ભલે રામ.
રામ રામ મારી. આ બેન ભંડોઈથી આવે છે મારી અને એમના એક જમણા પગમાં દુખતું હતું મારી અને એમને શારીરિક તકલીફ હતી મારી, હાથ પગના દુખાવામાં. એક દૂધની બોટલની માનતા રાખી મારી અને અઠવાડિયામાં એમને મારી મટી ગયું અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ. રામ રામ મારી. આ બેન મોજરી ગામથી આવે છે મારી અને એમના ઘરવાળાને અચાનક રાતે પેટમાં દુખાવો ઉપડ્યો મારી અને બંધ નતો થતો, તે એક બોટલની માનતા રાખી મારી અને તૈયારીમાં દુખાવો બંધ થઈ ગયો મારી. એમને બીજી મારી ગાય ભેંસની તકલીફ હતી મારી, વિયાતી નથી મારી અને એની દૂધની બોટલની માનતા રાખી મારી, એ પણ દુખાવો એમ આરામ થઈ ગયો મારી અને એમની બંને માનતાઓ પૂરી થઈ ગઈ મારી અને અહીંયા ગાડીમાં માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ મારી. આ બેન સુલિયાતથી આવે છે, એમના મમ્મીને લઈને આવ્યા છે. એમની મમ્મીને મારી ખૂબ તકલીફ હતી, કશું ઓળખતા નતા, બોલતા નતા અને ઘણી બધી શારીરિક તકલીફો હતી મારી અને ઘણા સમયથી દવા કરાવતા પણ કોઈ ફરક પડતો નતો માં. અને એમણે અહીંયા દૂધની બોટલની માનતા રાખી મારી અને જે કઈ શારીરિક તકલીફ હતી એ બધી એમની દૂર થઈ ગઈ મારી અને આપના દર્શન માટે અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ. રામ રામ મારી. આ બેન કડણા ગામથી આવે છે મારી. એમની મમ્મીને આંખોની તકલીફ હતી, ઓછું દેખાતું હતું અને ખૂબ દુખતું હતું મારી ઘણા વર્ષોથી. તે એમને દૂધની બોટલની માનતા રાખી મારી કે મારી મમ્મીને સાજું થઈ જશે આંખમાં તો હું દૂધની બોટલ ચડાવીશ માં. તો દૂધની એક બોટલમાં એમની આંખો સાજી થઈ ગઈ મારી અને હવે સરસ દેખતા થઈ ગયા મારી. અને એમને પણ આ બેનને જાતે પણ થોડી શારીરિક તકલીફ હતી મારી અને એ પણ એમને એક બોટલની માનતા રાખી અને એનાથી એમને પણ રાહત થઈ ગઈ મારી અને માનતા પૂરી કરવા આવ્યા. બંને માનતાઓ એમની પૂરી થઈ મારી.
રામ રામ મારી. આ બેન બાપોર ગામથી આવે છે મારી, અને એમની દીકરીને હાજરી આવતી હતી મારી અને ધૂણતી હતી માં. તે એમણે અહીં આવ્યા પછી દૂધની બોટલની માનતા રાખી મારી, એક બોટલની, કે મારી દીકરીને સાજું થઈ જશે માં અને આ બધું બંધ થઈ જશે તો હું માનતા પૂરી કરવા માટે આવીશ. અને આજે છોકરીને લઈને દર્શન અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી. રામ રામ. રામ રામ મારી. આ બેન પાંડરવાડા ગામથી આવે છે મારી, અને એમના ઘરમાં દારૂ પીવે છે અને સાંજે રોજ દારૂ પીને આવે અને રોજ ઝઘડો કરે મારી. તો એક દિવસ એવા દારૂ પીને આવ્યા મારી અને એમને માનતા માની માનતી કે આજે જો દારૂ પીને આવ્યા છે પણ જો ઝઘડો ના કરે તો હું તને દૂધની બોટલ ચડાવીશ માં. અને એમની એ માનતા પૂરી થઈ મારી, અને તે દિવસથી એ ઝઘડો નથી કરતા મારી. દારૂ પીને આવે પણ ઝઘડો કરતા નથી. તેમની માનતા પૂરી થઈ એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી. રામ રામ મારી. આ બેન બોડીદ્રા ગામથી આવે છે મારી. એમને એક દિવસ ભેંસ ફૂલી ગઈ માં અઠવાડિયા પહેલા અને ઘાસ ખાવાનું બંધ કરી દીધું માં. તે એમને દૂધની બોટલની માનતા રાખી મારી તો ભેંસ સાજી થઈ ગઈ. અને એક ગાય એમની 2 મહિનાથી દૂધ નથી આપતી મારી, અને એક દૂધની બોટલની માનતા રાખી તો એમની ગાય દૂધ આપતી થઈ ગઈ. 2 મહિનાથી બંધ થઈ ગયેલું દૂધ ચાલુ થઈ ગયું મારી, અને બંને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ. રામ રામ મારી. આ બેન ભંડોઈથી આવે છે મારી. આ એમને એક નાનો છોકરો છે મારી, એને ઉલટી થતી હતી અને પેટમાં દુખતું હતું મારી. એક બે દૂધની બોટલની માનતા રાખી તે એને સાજું થઈ ગયું અને એની માનતા પૂરી કરવા આવ્યા. અને એમને બેનને બીજી એક લોન લેવાની હતી મારી, અને લોન પાસ નથી થતી માં, તો તે દૂધની બોટલની માનતા રાખી અને લોન પણ પાસ થઈ ગઈ. બંને માનતાઓ પૂરી થઈ, માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ મારી. આ બેન મેથોન ગામથી આવે છે અને એમને મારી ઘર બનાવ્યું પણ પ્લાસ્ટર થતું નતું મારી, અને એક વર્ષથી એમને પૈસાની સગવડ થતી નથી મારી પ્લાસ્ટર કરવા માટે. તે એમને બે દૂધની બોટલની માનતા રાખી કે મારે થોડા પૈસાની સગવડ થઈ જાય અને પ્લાસ્ટરનું કામ શરૂ થઈ જાય તો હું દૂધની બે બોટલ ચડાવીશ મારી. અને બે બોટલની માનતા રાખવાથી એમનું પ્લાસ્ટરનું કામ થઈ ગયું મારી, અને પૈસાની સગવડ પણ થઈ ગઈ અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ. રામ રામ મારી. આ ભાઈ પરબિયા ગામથી આવે છે મારી, અને આપના મંદિરના સાનિધ્યમાં મારી એક બે વાર આયા મારી, અને એમને એવું લાગ્યું કે અહીં દારૂ છૂટે છે એમાં, તે એમણે અહીં માનતા લીધી કે મારે દારૂ છૂટી જાય મારી. અને 15 વર્ષથી દારૂ પીતા હતા મારી, એ દારૂ એમણે કાયમ માટે છૂટી ગયો મારી, અને એની માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં કે 15 વર્ષનો દારૂ અહીં એક રવિવારમાં છૂટી ગયો એક દૂધની બોટલમાં મારી. અને એમને બીજી પણ જે તકલીફો હતી બધી સોલ્વ થઈ ગઈ મારી, અને ઘરમાં કકળાટ થતો હતો, લડાઈ થતી હતી, આ બધું એક દૂધની બોટલમાં પૂરું થઈ ગયું મારી, અને દારૂ વર્ષોનો છૂટી ગયો, તે માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી.
બધું નિમિત્ત આવ્યું. વ્યસન તમે દૂર કર્યું એટલે કકળાટ ગયો. જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વ્યસન હશે, જેના ઘરમાં વ્યસન હશે એના ઘરની અંદર પટેલ વિનાશ હશે. પેલા જ પ્રવચનમાં બહુ મોટી સમજ આલી દીકરાને માતાએ, વ્યસન અને આવૃત્તિનો ખોરાક, જે કોઈ બી માંસ મદિરા, કોઈ બી જાતનું વ્યસન, દરેક વ્યસન જેના ઘરમાં હશે એના ઘરની અંદર ક્યારેય ક્યારેય દુઃખના દાડા દૂર થઈ જાય. કેમ કે એક બાજુ ખાશો ને એક બાજુ તમે ભક્તિ કરશો તો એક બાજુ પાપ કરી જશો. એટલે દરેકને કહું છું.
રામ રામ મારી. આ ભાઈ કડાણાથી આવે છે મારી, અને એમને પેટમાં દુખતું હતું મારી, કિડનીમાં. તે ડોક્ટરે એવું કીધું કે પથરીની તકલીફ છે મારી. અને પછી એમણે માનતા રાખી મારી દૂધની બોટલ નહીં કે મને પેટનો દુખાવો અને પથરી મટી જાય માં તો દૂધની બોટલ ચડાવીશ માં. અને ફરી એમણે રિપોર્ટ કરાયો મારી, તો પથરી એમની મટી ગઈ મારી અને એમનો દુખાવો મટી ગયો. તે માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી. રામ રામ. રામ રામ મારી. આ ભાઈ સંતરામપુરથી આવે છે મારી. એમની મમ્મીને અને એમને ઘરવાળીને બંનેને ખાંસીની ખૂબ તકલીફ હતી મારી, અને અચાનક ખાંસી આવી જતી હતી મારાથી. એમને દૂધની બે બોટલની માનતા રાખી મારી અને બંનેની તકલીફ દૂર થઈ ગઈ મારી, અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે મારી. રામ રામ.
રામ રામ માં. રાકેશભાઈ કડાણાથી આવે માં. માનતા બધી 3-4 લઈને આવેલા છે અને ચારે ચાર પૂરી થયેલી છે માં. અને બધી માનતાઓની 10 દૂધની બોટલની માનેલી છે. પહેલી માનતા એમની એવી હતી કે 30,000 રૂપિયાની જરૂર હતી અને પૈસા કઈ જગ્યાએ મળતા નતા. લોન મૂકી પણ લોનનો કઈ ઠેકાણા ના પડ્યા. મારી એક જગ્યાએ પૈસા બી મળી ગયા અને બીજી માનતા એમના પપ્પાની હતી તકલીફની, એ બે રાહત થઈ ગઈ. બીજી બે માનતાઓ બી અંગત હતી, એમની બી મને રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ માં. મેથાનથી જયંતિભાઈ આવે માં. માં દારૂ પીતા હતા 7-8 વર્ષથી. દારૂ લત એવી હતી કે દારૂ વગર ના ચાલે માં. પણ એમને દારૂ છોડવો તો પણ દારૂ છૂટતો નતો. પછી આપણા સાનિધ્યમાં એમાં એક મહિના પહેલા, આજે 4 રવિવાર થયા, 4 રવિવારમાં એક દિવસ દારૂ પીધો નથી, માનતા પૂરી કરવા એમાં. રામ રામ માં. કડાણાથી વિજયભાઈ આવે માં. માં એમની દીકરીને વામિટ ચાલતી હતી, વામિટ નથી બંધ થતી, તો એમને દૂધની બોટલ માનતા માની તો વામિટ બંધ થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ માં. ડાંગરિયાથી ભલાભાઈ આવે માં. મારી આ ભાઈ એક શેઠ જોડે કામ કરતા હતા અને શેઠે પગાર આપવાનો ટાઈમ આવ્યો તો હાથ ઊંચા કરી દીધા, ફોન ના ઉપાડે અને બીજા બીજા બહાના કાઢે. મારી આ ભાઈ આવી અને માનતા લીધી કે માં શેઠ કામ કરેલું છે, મહેનતનો પૈસો આપતો નથી, માં તારી માનતા લો બે દૂધની બોટલની. માં બે દૂધની બોટલની માનતા લેવાથી ત્રીજા દિવસે શેઠે પૈસા આપી દીધા, માનતા પૂરી કરવા. રામ રામ માં. વાલૈયાથી વંડારા ગુલાબભાઈ આવે માં. મારી માનતા એમની ઘણી બધી માનતાઓ ગણવા જઈએ તો ઘણી બધી થાય મારી. અને આપણા સાનિધ્યમાં આવી અને રસોડામાં બી સેવા આપે છે મારી પહેલેથી. પણ માનતા એમની ઘરવાળીની એમની થઈને બધી થઈને ટોટલ 27 દૂધની બોટલ છે મારી. અને બધી જ માનતાઓ પૂરી થઈ. બધી કહેવા જઈએ તો મારી ટાઈમ જાય છે. બધી નાની નાની ઘર કંકાસની છે, દૂધ પાણી નતું આવતું બોરમાં, એ બધું આવી ગયું માં, અને માનતા પૂરી કરવા આવ્યા.
જે નતા વિચારે એ પણ કામ થયા, જે નતા ધાર્યા એ પણ કામ થયા. પટેલ, હા, શ્રદ્ધાનું પ્રમાણ છે. તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ હોય, તમારા ધારેલા ધાર્યા. હા.